Hello friends, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આવો ઉજાસનો તહેવાર આવી રહ્યો છે. અંધકારને દૂર કરી પ્રકાશના કિરણો ઘરમાં અને હૃદયમાં છવાઈ રહ્યા છે. દિવાળી એટલે આનંદ, પ્રેમ અને નવી શરૂઆતનો સમય. ઘરમાં સાફ સફાઈ, રંગોળી, દીવા અને સુગંધિત ફૂલોની સજાવટ અને ઉત્સવનું વાતાવરણ છવાઈ ગયું છે. મીઠાઈની મીઠી સુગંધ, બાળકોના હાસ્યના સ્વરથી ઘર ભરી ઉઠે છે. લોકો નવા કપડાં પહેરીને એકબીજાને શુભેચ્છા આપે છે. દિવાળી માત્ર તહેવાર નથી, આશા, એકતા અને ખુશીના નવા દીપ પ્રગટાવવાનો પળ છે. દીવા બળે ચારે બાજુ, રંગોળી ખીલે સૌના ઘર. મીઠાઈ ખાઈએ, ખુશી મનાવીએ, આવો તહેવાર છે દિવાળી. ચલો, આ દિવાળીએ આપણી અંદરના દીવાને પણ પ્રગટાવીએ. શુભ દિવાળી અને સમૃદ્ધિ ભર્યા નવા વર્ષ મુબારક. બધાને હેપી એન્ડ સેફ દિવાળી. જય શ્રી કૃષ્ણ.